સોશિયલ મીડિયા પર ઓપરેશન સિંધુને લઈને પોસ્ટ કરતા પહેલા અવશ્ય સાવધાન થઈ જજો આણંદ શહેરમાં ભારતીય સૈનિકોનું મનોબળ તૂટી જાય તેવો મેસેજ સોશિયલ મીડિયામાં વાયરલ કરનાર અજાણ્યા ઈસમો વિરુદ્ધ આણંદ સાયબર ક્રાઇમ એ ગુનો નોંધ્યો આણંદ શહેરમાં શુક્રવાર બપોરના સમયે સોશિયલ મીડિયામાં ભારતીય સૈનિકોનું મનોબળ તૂટી જાય તેવી પોસ્ટ વાયરલ કરવામાં આવી હતી જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા ગોળીબાર કરી અઠ્યાવીસ પ્રવાસીઓની હત્યા કરવામાં આવી હતી જેને લઈને હાલમાં ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ ચાલી રહ્યું છે ત્યારે અજાણે ઈસામ દ્વારા શુક્રવાર બપોરે બે વાગ્યા પહેલા સોશિયલ મીડિયામાં ભારતીય સૈનિકોનું મનોબળ તૂટે તેમજ ભય અને ગભરાહટ ફેલાય તેવી પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ કરી હતી આ પોસ્ટ સાયબર ક્રાઇમ ને ધ્યાને આવતા જ તેમને યુઝર્સ વિરુદ્ધ ગુનો નોંધીને સાયબર ક્રાઇમ ટીમે તેના આઈડી ના આધારે શોધખોળ હાથ ધરી હતી સાયબર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઓપરેશન સિંધુ ને લઈને એક વ્યક્તિ દ્વારા વિવાદિત પુષ્ટ કરવામાં આવી હતી તેને લઈને આણંદ લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હોટલમાં રહેતા એક વ્યક્તિની અટકાયત કરી હતી સોશિયલ મીડિયા પર ઓપરેશન સિંદૂર બાબતે પોસ્ટ કરવા સંબંધે જે જગ્યા ઉપરથી પોસ્ટ કરવામાં આવી હતી તેને લઈને આણંદ લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મૂળ ભુજના અને હાલ વિદ્યાનગરની ની કોલેજમાં અભ્યાસ કરતા એકવીસ વર્ષીય સીધી નિહાર અહેમદ ઇસ્માઈલ દ્વારા ઇન્સ્ટાગ્રામ પર કરાઈ હતી નિહારનું શહીદ ચોક થી શ્રી પુષ્પમ કમલમ હોટલ ખાતે રીકન્સ્ટ્રકશન કરાયું હતું સોશિયલ મીડિયા પર ઓપરેશન સિંદુર બાબતે પોસ્ટ કરવા સંબંધે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરેલ ગુના બાબતે આજે નાયબ પોલીસ અધિક્ષક આણંદનાઓની કચેરી ખાતે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી તો જાણો સમગ્ર ઘટના શું છે હકીકત ડીવાયએસપી શ્રી પંચાય સાહેબનું સાંભળો નિવેદન ગઈ તારીખ બાવીસ એપ્રિલ 2025 ના રોજ કાશ્મીરના બેલગામ વિસ્તારમાં આતંકવાદીઓએ નિર્દોષ ભારતીય પ્રવાસીઓ પર ગોળીબારી કરી હતી અને આ હુમલામાં 26 નિર્દોષ ભારતીય નાગરિકો માર્યા ગયા હતા તેના ભાગરૂપે ભારત સરકારે આ ઘટના સામે કડક જવાબરૂપે ઓપરેશન સિંદૂર શરૂ કરવામાં આવેલું હતું આ ઓપરેશનના ભાગરૂપે ભારત સરકારના રાષ્ટ્રીય હિત સુરક્ષા અને આતંકવાદ વિરુદ્ધ સખત નીતિના ભાગરૂપે લેવામાં આવ્યું હતું ભારત સરકારે પોતાના સાર્વભૌમત્વ અને અખંડિતતાને ધ્યાને રાખી ઉપરોક્ત પગલાં લીધેલા હતા આ ઓપરેશન સિંદૂરના ભાગરૂપે ભારતના ઇન્ટરનલ સિક્યુરિટીના ભાગરૂપે કોઈ અનિચ્છના બનાવ ન બને અને કોઈ સોશિયલ મીડિયા ઉપર કોઈ રાષ્ટ્રવિરોધી કોઈ પોસ્ટ ના કરે તે બાબતે ઉપરી અધિકારીઓ તરફથી જરૂરી સૂચના આપવામાં આવેલી હતી જે અનુસંધાને આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષકશ્રી જસાની સાહેબે જિલ્લાના તમામ થાના ઇન્ચાર્જશ્રીઓ અને બ્રાન્ચ ઇન્ચાર્જશ્રીઓને સૂચના આપેલી હતી તેમજ આ બાબતે સાયબર ક્રાઇમને સોશિયલ મીડિયા ઉપર વોચ રાખવા માટે સૂચના આપેલી હતી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન આણંદ જિલ્લાના પીઆઈ ચૌધરી સાહેબની સૂચનાને માર્ગદર્શન હેઠળ હિતેશ કેમરભાઈ ચૌધરી પીએસઆઈ આ બાબતે ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશનમાં વોચમાતા એ દરમિયાન તારીખ નવ પાંચ બે હજાર પચીસના રોજ બે વાગ્યા પહેલાં સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશન ઇન્સ્ટાગ્રામ આઈડી એટ ધ રેટ નિહાર સમા ફોર વન ફોર વન નામના અજાણ્યા યુ યુઝરે ભારતના પાકિસ્તાન સામેના પગલાંને વખોડી કાઢી ઓપરેશન સિંદૂર કાંઈ નથી પણ ઈન્ડિયન આર્મી દ્વારા પાકિસ્તાન પર ટેરિસ્ટ એટેક કરેલ છે તેવું પોતાના ઇન્સ્ટાગ્રામ સ્ટોરીમાં પોસ્ટ કરી સોશિયલ મીડિયામાં લોકોને ગુમરાહ કરી ભારત સરકાર અને ભારત ભારતીય સેનાના રાષ્ટ્ર ફેવરના રક્ષાત્મક પગલાં સામે ખોટી ભ્રામક અને રાષ્ટ્રવિરોધી માહિતી ફેલાવવામાં આવી રહેલ છે અને જે માત્ર અશાંતિ ફેલાવવાનું કૃત્ય નથી પરંતુ ભારતના અખંડિતતા રાષ્ટ્રીય સુરક્ષા અને શાંતિ સ્થાપના હિતના સીધો પ્રહાર સમાન છે આ એપ્લિકેશન મારફતે ભારત દેશના નાગરિકોને ભય અને ડરનો માહોલ પેદા કરવાનું જો દુષ્કૃત્ય કરેલું હતું તે બાબતે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન આણંદ જિલ્લા દ્વારા તપાસ કરતા આ ઇન્સ્ટાગ્રામ આઈડી નિહાર અહેમદ ઇસ્માઈલ સિંધી સમા ઉંમર વર્ષ એકવીસ રહેવાસી કોડકી રોડ ધારાનગર મકાન નંબર એકસો અઢાર એકસો ઓગણીસ ભુજ કચ્છ નાઓએ કરેલ હોવાની હકીકત જણાવતા આ બાબતે સાયબર ક્રાઈમ પીઆઈ ચૌધરી સાહેબે તપાસ કરતા આ ઈસમના મોબાઈલમાંથી આ જે પોસ્ટ ઇન્સ્ટાગ્રામ પોસ્ટ કરેલી છે તે મળી આવેલ છે આ વ્યક્તિ નિહાર અહેમદ ઇસ્માઈલ સિંધી સમા આણંદની એડીઆઈટી એન્જિનિયરિંગ કોલેજના કોમ્પ્યુટર સાયન્સ એન્ડ ડિઝાઇનનો અભ્યાસ કરે છે લાસ્ટ યરની અંદર છે બે હજાર એકવીસના વર્ષમાં આનંદના હોસ્ટેલમાં રહેતો ને હાલમાં પુષ્પ કમાલ હોસ્ટેલમાં રહે છે તપાસના કામે તેનો મોબાઈલ કબજે લેવામાં આવેલ છે અને તેમાંથી આ જે ઇન્સ્ટાગ્રામ પર જે પોસ્ટ કરેલી હતી તે મળી આવેલ છે જેથી મજકુરી સમને આ ગુનાના કામે એરેસ્ટ કરવામાં આવેલો છે હાલમાં તેના અન્ય સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર અને તેના મોબાઈલ અને તેના લેપટોપ ઉપર અન્ય કોઈ રાષ્ટ્રવિરોધી પોસ્ટ કરેલ છે કે કેમ તે બાબતની તપાસ તજવીજ હાથ ધરવામાં આવે છે છે અગાઉ એડી પટેલ ઓફ ટેકનોલોજીમાં અભ્યાસ કરતો હતો અને સાયબર ક્રાઇમની ટીમ દ્વારા ભુજ ખાતેથી આરોપીને હસ્તગત કરવામાં આવેલો છે અને સદર ગુનાના કામે આ બાબતે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો રજિસ્ટર કરવામાં આવેલો છે અને ગુનાના કામે અરેસ્ટ કરવામાં આવેલો છે